નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પુરુષોની ક્રિકેટ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે, પણ મહિલાઓ માટે પણ આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વડોદરા શહેરના ગોત્રી સેવાસી રોડ વિસ્તારમાં આવેલા જે એક ખાનગી જે લોન્ચ છે, ખાનગી પાર્ટી પ્લોટ જે છે, ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. પ્રજાપતિ પરિવાર દ્વારા આજે વિમન્સ પ્રીમિયર લીગ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ડાયનેમો ડાયનેમોસ ડીવા, પિંક પેન્થર અને બ્લેક ટાઇટન્સ, આ ત્રણ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલ મેચમાં પિંક પેન્થર અને બ્લેક ટાઇટન્સ જે છે તેના વચ્ચે ફાઇનલ મેચ યોજાશે. આપ જોઈ શકો છો કે હવે જે ટોસ ઉછાળવામાં આવ્યો છે અને
ટેલ ના, ટેલ નથી, આ આ કિંગ છે. કિંગ.
કિંગ આવ્યો છે, એટલે બ્લેક ટાઇટન્સે ટોસ જીતીને બેટિંગ જે છે તે બેટિંગનો ફેસલો લીધો છે. હવે તેઓ બેટિંગ કરશે બ્લેક ટાઇટન્સ અને પિંક પેન્થર જે છે તે ફિલ્ડિંગ કરશે. આપણી સાથે જે આયોજક છે તે આયોજક સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, કેટલી ટીમોએ ભાગ લીધો હતો અને કેટલામી વારનું આયોજન છે અને શું કહેશો?
આ પ્રથમવારનું જ પ્રજાપતિ પરિવાર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું પ્રથમવારનું જ આયોજન છે બે હજાર પચીસનું, અને હવે આશા રાખીએ છીએ કે આપણે આગળ પણ ચાલુ રાખીશું. આ બહુ જ સફળતાપૂર્વક અમે આ આયોજન કર્યું છે. ત્રણ ટીમો પાર્ટિસિપેટ કર્યું હતું, ડાયનેમોઝ દિવાઝ, બ્લેક ટાઇટન્સ અને પિંક પેન્થર. અત્યાર સુધીની ટુર્નામેન્ટ લીગ મેચીસ ખૂબ જ સરસ રમાઈ છે અને હવે ફાઇનલમાં આવ્યા છે પિંક પેન્થર અને બ્લેક ટાઇટન્સ, એટલે હવે ફાઇનલ મેચ રમવાની તૈયારી થઈ ગઈ છે.
કેટલા ઓવરની મેચ?
દસ દસ ઓવરની મેચ થઈ રહી છે એ, અને આપણે બધા જ ઇન્ટરનેશનલ ક્રિકેટ ઇન્ટરનેશનલ ક્રિકેટના જે નિયમો છે એ પ્રમાણે જ મેચ રમાડી રહ્યા છે. ફક્ત બે ચેન્જીસ છે કે એક બેટ્સમેન બાર બોલથી વધારે રમી શકશે નહીં, જેથી કરીને બધા જ પ્લેયર, જેટલા પણ પ્લેયર છે, અગિયાર અગિયાર પ્લેયર, એ બધાને સરખા બોલ રમવા મળી શકે અને બોલિંગમાં પણ આપણે એવું જ આયોજન કરેલું છે.
આપણી સાથે વિષ્ણુભાઈ પ્રજાપતિ છે. વિષ્ણુભાઈ, શું કહેશો? પુરુષો માટે તો ક્રિકેટ લીગોનું આયોજન કરવામાં આવતું હોય છે, પણ એવું પ્રથમવાર કદાચ દેખાઈ રહ્યું છે કે પ્રજાપતિ પરિવાર, પ્રજાપતિ સમાજના અગ્રણી પણ છો, શું કહેશો આયોજનને લઈને?
અમારે વડોદરા શહેરમાં હમણાં જ હાલમાં ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમાઈ ગઈ વુમેન્સની, વેસ્ટ ઇન્ડિઝ વર્સિસ ઇન્ડિયા. તો આ એક જે મેચ રમાય પછી અત્યારે વડોદરા શહેરમાં ખાસ કરીને મહિલાઓમાં એવું થયું છે કે ભાઈ ટુર્નામેન્ટનું આયોજન થવું જોઈએ. તો અમારા પ્રજાપતિ પરિવારમાં, સમાજમાં પણ એક મેસેજ છે કે ભાઈ ટુર્નામેન્ટનું આયોજન કરો. તો એનું આયોજન મુકેશભાઈ પ્રજાપતિ કર્યું, ખૂબ સારું આયોજન એમને કર્યું. આ કરવાનું પાછળનો ઉદ્દેશ એક જ છે કે મહિલાઓને પણ આપણે પ્રોત્સાહિત કરવા જોઈએ. ઘરે બેસીને અથવા તો હાઉસવાઈફ તરીકે જે કામ કરતા બહેનો છે એમને વધારે પડતો અહીંયા ઉત્સાહમાં ઉત્સાહિત થઈને ભાગ પણ લીધો છે. આ ભાગ લીધા પછી એમને પોતાને એવું થયું કે એમની પોતાની ફિટનેસ શું છે એની પણ ખબર પડી. છેલ્લા એક મહિનાથી આ ગ્રાઉન્ડ પર એ લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે. તો પ્રેક્ટિસ કર્યા પછી આજે જ્યારે આ ટુર્નામેન્ટ રમાઈ રહી છે તો એમાં એમને પોતાને એટલો કોન્ફિડન્સ આવ્યો છે કે ભાઈ આપણે બી આવી રીતે સ્પોર્ટ્સ જ્યારે બી કોઈ બી આયોજન થતું હોય, ક્રિકેટ એકલું નહીં, કબડ્ડી છે, ખોખો છે, તો આવી જે બધી આપણી જે દેશી ઇન્ડિયન રમત છે, ભારતીય રમતો, એમાં આપણે પ્રોત્સાહિત થવું જોઈએ અને ભાગ લેવો જોઈએ.
ખાસ કરીને જે મહિલાઓ જે છે તે મહિલાઓ સવારથી સાંજ દરમિયાન પોતાના કામોમાં જ બિઝી રહેતી હોય છે, વ્યસ્ત રહેતી હોય છે, એટલે તેઓનું માઇન્ડ પણ ફ્રેશ થાય અને તેઓ પણ આવું મેદાનમાં ઉતરીને આવી જે રમતગમતનો ભાગ લઈ શકે ને રમતગમતમાં ખાસ કરીને જ્યારે ક્રિકેટ ની જે હમણાં થોડા દિવસો અગાઉ વડોદરા શહેરના કોટંબી સ્ટેડિયમ ખાતે ભારત તથા વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રજાપતિ જે પરિવાર છે તે પ્રજાપતિ પરિવાર દ્વારા અહીંયા ગોત્રી સેવાસી જે વિસ્તાર જે છે તે ગોત્રી સેવાસી વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે બ્લેક ટાઇટન્સના જે કેપ્ટન છે તેઓ સાથે વાત કરીશું. જી બેન, શું કહેશો, સૌ પ્રથમવાર પ્રજાપતિ પરિવાર દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, ફાઇનલ મેચમાં આપ પહોંચ્યા છો અને આપે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી, શું કહેશો?
બહુ જ સારું લાગ્યું મને. આખા પ્રજાપતિ પરિવારના વિમેનને લઈને બહુ મસ્ત ઓર્ગેનાઇઝ કર્યું છે, બહુ મજા આવી રહી છે અને હવે એવું જ લાગે છે કે ફાઇનલમાં સૌથી સારો પ્રયાસ કરીશું જીતવાનો.
શું કહેશો, કબડ્ડી ગેમ તો ઘણી બધી છે, સૌ પ્રથમવાર વુમન્સ માટે આપના જે સમાજ છે, પ્રજાપતિ પરિવાર જે છે તેઓ દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, કેવું લાગી રહ્યું છે?
બહુ જ સારું લાગી રહ્યું છે. બધાને આમ રમવાનો મોકો મળી રહ્યો છે, બધાને મજા આવી રહી છે. આખા પ્રજાપતિ પરિવારે સાથે મળીને આમ ક્રિકેટ રમે છે અને બહુ જ મજા આવી રહી છે બધાને.
આ હતા બ્લેક ટાઇટન્સ જે છે તે બ્લેક ટાઇટન્સના કેપ્ટન હતા. હવે જે આપ જોઈ શકો છો કે સૌ પ્રથમવાર આ પિંક પેન્થરના જે કેપ્ટન છે તેઓ સાથે આપણે વાત કરીશું. તેઓને હવે ફિલ્ડિંગ તેઓ ફિલ્ડિંગ કરશે. જી બેન, શું કહેશો, સૌ પ્રથમવાર પ્રજાપતિ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, આપની બેટિંગ આવી છે, ટુર્નામેન્ટમાં ફિલ્ડિંગ આવી છે, સોરી ફિલ્ડિંગ આવી છે, ક્રિકેટ રમીને શું કહેશો? ક્રિકેટ ટુર્નામેન્ટને લઈને
બહુ જ એક્સાઇટેડ છે. અમા- અમારી આ ફાઇનલ મેચ છે, અમારો હાઈએસ્ટ રન રેટ હતો, એટલે બહુ જ સારું લાગ્યું મારી ટીમને આટલું સારું પરફોર્મ કરીને જોઈને અને બધાએ બહુ જ સરસ પરફોર્મન્સ આપ્યું છે. It was unbelievable જે રીતે બધા આજે રમ્યા છે, બહુ જ સારું લાગ્યું જોઈને અમારા પરફોર્મન્સ.
મહિલાઓ એવું હોય છે કે સવારથી સાંજ પોતાના ઘરમાં કામમાં વ્યસ્ત રહેતી હોય છે, હવે આ પ્રકારના આયોજન લઈને શું કહેશો?
હમ યસ યસ, તો એ જે બેસિકલી પેલો સ્ટીરિયોટાઈપ હતો ને કે વુમેન એટલે ખાલી ઘરે રહે ને ઘરના કામ કરે, પણ આજે અમને અમારા મમ્મીને, કાકીને, માસીને બધાને જોઈને એટલું સારું લાગે છે કે બધા એકદમ ફિનોમિનલ પરફોર્મન્સ આપે છે. અમે જ્યારે થ્રી વીક્સ પહેલાં રમવાનું ચાલુ કર્યું તો ફર્સ્ટ ડેના તો કોઈને એટલું ફાવતું નહોતું, પણ આજે બધાનું પરફોર્મન્સ જોઈએ છે ને તો એકદમ નેક્સ્ટ લેવલ બ્રિલિયન્ટ પરફોર્મન્સ છે, એટલે બહુ જ સારું લાગ્યું અમને બધા.
આ હતા પિંક પેન્થર જે ટીમ છે તેના કપ્તાન છે. હવે જે આપ જોઈ શકો છો કે હવે ફાઇનલ મેચ અહીંયા રમાવા જઈ રહી છે. ફાઇનલ મેચનો પ્રથમ જે બોલ છે તે હવે નાખવામાં આવશે. દસ ઓવરની આ મેચ છે, ટેનિસ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ જેટલા ત્રણ જેટલી જે ટીમ છે તે ત્રણ જેટલી ટીમોએ ભાગ લીધો છે. હવે અહીંયા આપ જોઈ શકો છો કે આ બેટિંગ હવે બ્લેક ટાઇટન્સ ના જે કેપ્ટન છે તેઓએ ટોસ જીતીને સૌપ્રથમ બેટિંગ કરવાનો ફેસલો લીધો છે અને જે આયોજક છે તેઓનું કહેવું છે કે એક બેટ્સમેન જે હશે તે ફક્ત બાર બોલ જ રમી શકશે. એટલે એનું કારણ એ છે કે તમામે તમામ જે પ્લેયર્સ જે છે એ તમામે તમામ પ્લેયર્સ હવે જે પિંક પેન્થર જે ટીમ છે તેની જે હવે એન્ટ્રી હવે થઈ રહી છે. હવે બે બેટ્સમેન, હવે જે બ્લેક ટાઇટન્સના જે કપ્તાન જે છે તેઓ બેટિંગ માટે ઉતરી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે તો સ્ટ્રાઇક પર જાય છે કે ઓપોઝિટ સાઈડ પર જાય છે. તેઓ ઓપોઝિટ સાઈડ પર જઈ રહ્યા છે અને તેઓના જે સાથી બેટ્સમેન જે છે તેઓ પણ અહીંયા. હવે આપ જોઈ શકો છો કે આ અંતિમ મેચ છે. પ્રજાપતિ પરિવાર વિમાન્સ જે પ્રીમિયર લીગ બે હજાર પચીસ છે. અમ્પાયરે બેટિંગ લેતા એક રનથી ખાતું આ ફાઇનલ મેચનું ખોલ્યું છે. હવે સ્ટ્રાઇક પર જે છે બ્લેક ટાઇટન્સના કપ્તાન છે. હવે જોવાનું રહેશે કે આપ જોઈ શકો છો કે અહીંયા પણ ફરી એક રન, એટલે કે બે રન બ્લેક ટાઇટન્સને મળી ચૂક્યા છે. બે બોલ પર બે રન.
Nice, good shot, good fielding. अच्छी शुरुआत हुई है टाइटंस की। वाह, क्या बॉलर है! और एक रन के लिए अच्छा अच्छा शॉट था, अच्छा शॉट था। कैप्टन देवांशी कैप्टन देवांशी
જે ટીમ જીતશે તેને આ જે ટ્રોફી જે મૂકવામાં આવી છે તે ટ્રોફી આપવામાં આવશે. અને મહિલાઓ, એવું કહેવાય કે ફક્ત મહિલાઓ પોતાનું ઘર સાચવીને, એટલે ઘરના કામકાજમાં સવારથી સાંજના સમય દરમિયાન. એક ઓવરને પાંચ રન થઈ ચૂક્યા છે અને હવે બીજી ઓવરની શરૂઆત થશે અને સ્ટ્રાઇક રેટ પર ટીમના જે કપ્તાન છે તેઓ બેટિંગ કરી રહ્યા છે.
બાઉન્ડ્રી, ચાર રન. ઇનિંગની પ્રથમ ઇનિંગનો જે પ્રથમ ચોક્કો જડી દીધો છે ટાઇટન્સ ટાઇટન્સના જે કપ્તાન છે તેઓએ. હા, હવે જે આ કેપ્ટન જે છે તે કેપ્ટન પાછા પેવેલિયન પર લોટી રહ્યા છે. પેવેલિયન તો નથી, પણ ત્યાં જે ખાલી ખુરશી છે ત્યાં પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને કેપ્ટનની વિકેટ પડી છે અને કેપ્ટનની વિકેટનો જે કેચ જે પકડ્યો છે તે પણ કેપ્ટને જ, જે પિંક પેન્થર, જેમાં પિંક પેન્થર જે છે તે પિંક પેન્થરના જે કપ્તાન છે કપ્તાન છે તેઓએ જ્યાં જાયન્ટ્સના જે કપ્તાન છે તેઓનો કેચ પકડીને એક વિકેટ પડી ચૂકી છે. આપણી સાથે વડોદરા મહાનગરપાલિકાના જે કોર્પોરેટર છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. પ્રજાપતિ પરિવાર દ્વારા સૌ પ્રથમ વખત આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જે ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે તે અમારા સૌ પરિવારના સભ્યો, જે લેડીઝ ગ્રુપ બધું ભેગું થઈ ને ક્રિકેટનું આયોજન કરી ક્રિકેટનો એક શિયાળુ મહોત્સવમાં રમતનું આયોજન કરી રમત રમી રહ્યા છે અહીં આગળ. અને આ બહાને એક શારીરિક કસરત બી થાય અને બધા હળીમળી ભેગા થઈ શકે અને રમતનું મહોત્સવ વધે એ રીતનું આજનું આયોજન છે.
જે રીતે રમતનું જે રમતને પણ વધુ પ્રાધાન્ય આપતા પ્રજાપતિ પરિવાર દ્વારા જે આ સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું, ક્રિકેટ લીગનું જે આયોજન કરવામાં આવ્યું છે, તેમાં હવે જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે આપને પહેલાં પણ જણાવ્યું કે પિંક જે પેન્થર છે, પિંક પેન્થર અને બ્લેક ટાઇટન્સ, આ બે જે ટીમ છે, ટોટલ ત્રણ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ડાયનેમોઝ ડીવા, પિંક પેન્થર અને બ્લેક ટાઇટન્સ, આ ત્રણ ટીમોએ ભાગ લીધો હતો. તે પૈકી પિંક પેન્થર અને બ્લેક ટાઇટન્સ આ બે ટીમો ફાઇનલમાં આવી છે અને પ્રજાપતિ પરિવાર દ્વારા જે સુંદર પ્રકારનું વુમન્સ ક્રિકેટ જે ટુર્નામેન્ટ છે, ક્રિકેટ લીગ છે, તેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે મહિલાઓ જે છે તે મહિલાઓએ ઉત્સાહભેર આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.